હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપણે ધોરણ દસ નું વિજ્ઞાન ચેપ્ટર નંબર પહેલાનો અભ્યાસ કરતા હતા, બરોબર? એમાં આપણે બે રાસાયણિક પ્રક્રિયા જોઈતી. પહેલી જોઈતી સંયોગીકરણની રાસાયણિક પ્રક્રિયા, બીજી જોઈતી ઉષ્માક્ષેપક રાસાયણિક પ્રક્રિયા કોને કહે છે. હવે વાત કરવાની છે આપણે ત્રીજી પ્રક્રિયા, વિઘટન પ્રક્રિયા એટલે શું, ઉદાહરણ આપી સમજાવો, બરોબર? એટલે આપણે વિઘટન પ્રક્રિયાનું ઉદાહરણ લેવાનું છે અને એને વ્યાખ્યા સમજવાની છે. પેલા જુઓ છે, એનું નામ જુઓ છે, શું છે? વિઘટન. આ નામ સાંભળ્યું ક્યાંય? હા, વિઘટન નામ સાંભળેલું છે ઘણી બધી. વિઘટન એટલે શું? છૂટું પાડવું, નોખું પાડવું, બરાબર? તો બસ અહીંયા પણ એવું જ કંઈક છે. સંયોગીકરણમાં શું કર્યું હતું આપણે? ભેગા કર્યા હતા, એટલે કે બે ઘર ભેગા કર્યા હતા, યાદ હોય તો, બરાબર? એક એ નામની છોકરી હતી ને એક બી નામનો છોકરો હતો, ખબર? એના બેને લગ્ન કરાવ્યા હતા ને એક જ ઘર કર્યું હતું, એટલે કે એના બેને ભેગા કર્યા હતા. હવે અહીં શું કરશો? ઈ બે નોખા કરી દઈશો પાછા. શું કરશો? ઈ બે નોખા કરી દઈશો. કઈ રીતે નોખા થાય ધ્યાન રાખજો, જોજો. ખાલી એક પેલા ઉદાહરણ આપી સમજાવું. આપણે તે શું લીધું હતું? તો કે એ નામની છોકરી લીધી હતી, બરાબર? અને બી નામનો છોકરો લીધો હતો, રેડી ને? અહીંયા આપણે એના પેલા બેના ઘર ભેગા કર્યા હતા. પેલા બેના ઘર શું કર્યા હતા? ભેગા કર્યા હતા. હવે એમાં શું કરશો ખબર? કાંઈક ડખો કરાવશો, એટલે કે એને ગરમી આપશો. બે માંથી એકાદાને કાંઈક ગરમી આપશો એટલે કોક ચડાવશે, એટલે કે કોઈ ત્રીજો એવો વ્યક્તિ છે કે એને શું કરશે? ચડાવતો હોય છે. એટલે ભાઈ આ તારા ઘરના આવા છે, ઓલે એમ કહીશ તારો ઘરવાળો આવો છે ને, આવી રીતે ચડાવતા છે, બરાબર? એટલે ઈ બે ની વચ્ચે શું થાય? ગરમી આપી હતી ઓલા, એટલે ઈ બે કેવા થઈ ગયા? છૂટા પડી ગયા, બરાબર? એટલે કે આ બે વચ્ચે કાંઈક ગરમી આપી. ગરમીને શું કહેવાય? તો કે ઉષ્મા કહેવાય. શું કહેવાય? ઉષ્મા આપી તો બંને પાછા કેવા થઈ ગયા? અલગ અલગ થઈ ગયા. પાછા બંને કેવા થઈ ગયા? તો કે અલગ અલગ થઈ ગયા, બરાબર? અહીંયા પ્રક્રિયા કેટલા? તો કે એક જ. પ્રક્રિયા કેટલા? તો કે એક જ. પાછા કેટલા બન્યા નિપજ? નિપજ બે બન્યા. પેલા માંડ ભેગા કર્યા હતા, માંડ ભેગા કર્યા હતા એટલે સંયોગ કરાવ્યો હતો. હવે કોઈ કે એમાં બિચારાની હરી કરી નાખી, બિચારાની હરી કરી નાખી એટલે પાછા એને ગરમી આવી એટલે શું કરી નાખ્યું? છૂટા પડી નાખ્યા, બરાબર? એટલે કે એક જ એક જ પ્રક્રિયકને કંઈક ઉષ્મા મળતા ઈ બંને છૂટા પડીને નિપજ કેટલી બને છે? બે નિપજ બને છે. રેડી? બે નિપજ બને છે, એટલે કે બે પદાર્થો બને છે. એક જ પ્રકારના પ્રક્રિયકને ગરમ કરતા બે કે તેથી વધુ નિપજ બનતી હોય એવી રાસાયણિક પ્રક્રિયાને કહેવાય વિઘટનની પ્રક્રિયા. સિમ્પલ રીતે મેં તમને સમજાવી દીધી. ઉદાહરણ કયું યાદ રાખવાનું સંયોગીકરણમાં? તો કે બે ના લગ્ન કરાવ્યા. વિઘટનમાં કયું યાદ રાખવાનું? તો કે બે ના ઘર તોડાવ્યા.
બરોબર ને? રેડી, આગળ જુઓ. જે રાસાયણિક પ્રક્રિયામાં એક જ પ્રકારના પ્રક્રિયકને ગરમ કરતા એકથી વધુ નિપજો બનતી હોય તેવી રાસાયણિક પ્રક્રિયાને વિઘટનની પ્રક્રિયા કહે છે. સિમ્પલ, કેવી મસ્ત મજાની હેલી પ્રક્રિયા છે, વ્યાખ્યા એવી મસ્ત મજાની હેલી, બરાબર? શું કે જે રાસાયણિક પ્રક્રિયામાં એક જ પ્રકારના પ્રક્રિયકને ગરમ કરતા બે કે તેથી વધુ અથવા તો એક કે તેથી વધુ નિપજો બને છે એવી રાસાયણિક પ્રક્રિયાને કહેવાય વિઘટનની પ્રક્રિયા. અને જો તે ઉષ્માની મદદથી ઈ બેનું ઘર તોડાવતા હોય તો એને કહેવાય ઉષ્મીય વિઘટન. શું કહેવાય? ઉષ્મીય વિઘટન, બરાબર? એટલે કે ગરમીની મદદથી જો એ બેના ઘર તોડાવતા હોય તો કે એને કહેવાય ઉષ્મીય વિઘટન. જો વિઘટન ત્રણ પ્રકારે થાય છે, આપણે આપણી બુકમાં ત્રણ પ્રકાર આપ્યું છે. એક ઉષ્મીય વિઘટન આપ્યું છે, બીજું બીજું વિદ્યુત વિભાજન આપ્યું છે. બીજું કયું આપ્યું છે? બીજું આપ્યું છે વિદ્યુત વિભાજન, બરાબર? આ બીજી રીત. પહેલી કઈ રીત? ઉષ્મીય વિઘટનની રીત. બીજું વિદ્યુત વિભાજનની રીતે વિઘટન થાય છે. ત્રીજું સૂર્યપ્રકાશની હાજરીમાં, સૂર્યપ્રકાશની હાજરીમાં, બરાબર? આ બંને હમણાં વિઘટન તમને હું સમજાવું, બરાબર, કેવી રીતે થાય છે. પેલા આનું આપણે ક્લિયર કરી લઈએ. પેલા પેલા એ મને કહો, વ્યાખ્યા સમજાણી? બરાબર? વ્યાખ્યા નો સમજાણી કાંઈ નહીં, ઓલો જો મેઇન ટોપિક હતો એ સમજાણું નહીં, શું કરવાનું? તો માર બિચારાને ઘર ભેગા કર્યા હતા, હવે કાંઈક કોક ગરમી આપશે, ગરમી આપશે એટલે બેના ઘર પાસે કેવા અલગ કરી નાખશે, બરોબર? એટલે કે એક જ એક જે રાસાયણિક પ્રક્રિયામાં એક જ પ્રકારના પ્રક્રિયકને ગરમ કરતા એકથી કે તેથી વધુ નિપજો બને છે તેવી પ્રક્રિયાને વિઘટનની પ્રક્રિયા કહેવાય. ચલો ઉદાહરણ લઈ લો જોઈને. કેલ્શિયમ કાર્બોનેટ, કેલ્શિયમ કાર્બોનેટ એને ગરમી આપો તો પાછું શું બને છે? તો કે કેલ્શિયમ ઓક્સાઇડ બને છે અને કાર્બન ડાયોક્સાઇડ બને છે, બરાબર? અહીંયા પ્રક્રિયક કેટલો? તો કે એક જ. એને શું આપ્યું? ઉષ્મા આપી. તો પ્રક્રિયક એક હતો, એને ગરમી આપી એટલે આ બે પદાર્થમાં વિભાજિત થયા, બરાબર? કેલ્શિયમ ઓક્સાઇડ બન્યું અને કાર્બન ડાયોક્સાઇડ બન્યું, બરાબર? આ આપણું પહેલું ઉદાહરણ. બીજું ઉદાહરણ છે ભાઈ ફેરસ સલ્ફેટ. શું આપ્યું છે? Ferrous sulphate. હવે યાદ રાખજો કે આ ફેરસ સલ્ફેટનો રંગ છે ને એ લીલાશ પડતો હોય, એટલે કેવો હોય? લીલો હોય. કેવો હોય છે? લીલા કલરનો, લીલાશ પડતા કલરનો હોય, બરાબર? એક એક માર્કમાં પૂછાઈ જાય એવો છે કે ફેરસ સલ્ફેટનો રંગ જણાવો. તો ફેરસ સલ્ફેટનો રંગ કેવો હોય છે?
લીલાશ પડતા રંગનો હોય છે. ફેરસ સલ્ફેટ કેવો હોય છે પેલા? લીલાશ પડતો રંગનો, બરાબર. હવે આ ફેરસ સલ્ફેટને તમે ગરમ કરો છો એટલે કે ઉષ્મા આપો છો એટલે ફેરિક ઓક્સાઇડ બને છે. શું બને છે? ફેરિક ઓક્સાઇડ, એટલે કે F E two O three બને છે. અને આ ફેરિક ઓક્સાઇડનો રંગ લાલાશ પડતો હોય છે, લાલાશ પડતો. કેવા રંગનો હોય? લાલાશ પડતા રંગનો હોય છે. એમ પૂછે કે ભાઈ ફેરસ સલ્ફેટનો રંગ કેવો? તો લીલાશ પડતો. ફેરિક ઓક્સાઇડનો રંગ કેવો? એમ પૂછે તો લાલાશ પડતો. બે એક એક માર્ક મહત્વના છે. આ તો એક વખત પૂછાઈ ગયેલું છે બોર્ડની એક્ઝામમાં, એક વખત પૂછાઈ ગયેલું છે, બે હજાર ને ત્રેવીસ માં પૂછાઈ ગયેલો ક્વેશ્ચન છે, લગભગ બે હજાર ત્રેવીસ માં જ છે, બરાબર. હાલો, આનું જ્યારે ઉષ્માની દ્વારા વિઘટન થાય એટલે ફેરિક ઓક્સાઇડ બને છે, એની સાથે સાથે સલ્ફર ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે અને સલ્ફર ટ્રાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે. આ તમારી પાઠ્યપુસ્તકમાં પ્રવૃત્તિ છે, આ તમારી પાઠ્યપુસ્તકમાં પ્રવૃત્તિ છે. એક કસનળીને એક કસનળીમાં તમે ફેરસ સલ્ફેટ લ્યો, ફેરસ સલ્ફેટને બર્નર નીચે ગરમ કરો એટલે શું થઈ છે? તો કે ઈ લીલાશ પડતા રંગનો હોય છે, ધીરે ધીરે ઈ લાલાશ પડતા રંગનો બની જાય છે. બીજું, તમે એને જ્યારે હૂંકશો ને ત્યારે એને તમે અતિ દુર્ગંધવાળી વાસ આવશે. શેની વાસ એ છે? તો કે ઈ સલ્ફર ડાયોક્સાઇડની અને સલ્ફર ટ્રાયોક્સાઇડની વાસ એ છે, બરાબર. આ તમારી પાઠ્યપુસ્તકમાં પ્રવૃત્તિ છે. રેડી? આ આપણું બીજું ઉદાહરણ. ચાલો ત્રીજું ઉદાહરણ લઈ લઈએ. લેડ નાઇટ્રાઇટ એટલે કે P B N O three twice ને ગરમ કરો છો, એટલે કે P B N O three lead nitrate ને ગરમ કરો છો તો આ બને છે લેડ ઓક્સાઇડ બને છે, એની હારે હારે નાઇટ્રોજન ડાયોક્સાઇડ છૂટું પડે છે અને ઓક્સિજન છૂટું પડે છે, બરોબર. આ આપણી પ્રક્રિયા ત્રીજી, એટલે ઉદાહરણ નંબર ત્રીજું. ચાલો વિઘટન પ્રક્રિયા સમજાણી તમને. પહેલા તો એની વ્યાખ્યા આવડવી પડે, બરાબર. વ્યાખ્યા શું હતું? જે રાસાયણિક પ્રક્રિયામાં એક જ પ્રકારના પ્રક્રિયકને ઉષ્મા આપતા એક કે તેથી વધુ નિપજ બને છે તો આવી રાસાયણિક પ્રક્રિયાને વિઘટનની પ્રક્રિયા કહેવાય છે. અને જો ઉષ્માની મદદથી આવી રીતે તોડવામાં આવતું હોય, ગરમીની મદદથી, તો એને કહેવાય ઉષ્મીય વિઘટન. અને જો વિદ્યુતની રીતે તોડવામાં આવતા હોય બે પદાર્થને તો એને વિદ્યુત વિભાજનની રીત કહેવાય. રેડી? સૂર્યપ્રકાશની હાજરીમાં જો પદાર્થને તોડવામાં આવતા હોય તો એને સૂર્યપ્રકાશની હાજરીમાં તોડવું કહેવાય, એટલે કે સૂર્યપ્રકાશની મદદ વડે કહેવાય. હાલો એના ઉદાહરણ, પેલું કેલ્શિયમ કાર્બોનેટને ગરમ કરો એટલે C A O plus C O two બને.
બરાબર? પહેલું ઉદાહરણ યાદ રહી જાય. બીજું ઉદાહરણ તમારે શું લેવાનું? તો કે ફેરસ સલ્ફેટ નું લેવાનું. ફેરસ સલ્ફેટ ને તમે ગરમ કરો એટલે ફેરિક ઓક્સાઇડ બને છે, એની હારે હારે સલ્ફર ડાયોક્સાઇડ અને સલ્ફર ટ્રાયોક્સાઇડ વાયુ છૂટા પડે છે. બરાબર? આ આપણું બીજું ઉદાહરણ. ત્રીજું ઉદાહરણ કયું છે ભાઈ? તો કે લેડ નાઇટ્રેટ લ્યો. લેડ નાઇટ્રેટ ને તમે ગરમ કરતા લેડ ઓક્સાઇડ બને છે, હારોહાર નાઇટ્રોજન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે અને એની હારોહાર ઓક્સિજન વાયુ ઉત્પન્ન થાય છે. બરાબર? આ ત્રણે ત્રણ આપણને ઉદાહરણ યાદ રહેવા પડે. પેલું કેનું ઉદાહરણ લઈશો? પેલું કેનું લઈશો? કેલ્શિયમ કાર્બોનેટ નું લઈશો. બરાબર? બીજું કેનું લઈશો? હે, બીજું કેનું લઈશો તમે? ફેરસ સલ્ફેટ નું લઈશો. ત્રીજું લેડ નાઇટ્રેટ નું ઉદાહરણ લઈશો. બરાબર? આ લેડ નાઇટ્રેટ આવી રીતે ઉદાહરણ લેવાનું. હવે વાત કરવાની છે આપણે વિદ્યુત વિભાજનની રીતે વિઘટનની પ્રક્રિયાની. બરાબર? વિદ્યુત વિભાજનની રીતે કઈ રીતે પ્રક્રિયા થાય છે જોઈ લે. જો તમારા પાઠ્યપુસ્તકમાં એક પ્રવૃત્તિ આપેલું છે, એમાં એક આવી રીતે એક બીકર લીધેલું છે અને એમાં આવી રીતે બે વિદ્યુત ધ્રુવો લગાડેલા છે અને અહીંયા બંને છેડે વિદ્યુત ધ્રુવોને એની હારે બેટરી જોડી દીધી. શું જોડી દીધું છે? બેટરી જોડી દીધેલી છે. બરાબર? અહીંયા લખી નાખું ખાલી અત્યારે એમના એક બેટરીમાં એ બંને છેડા આપી દીધેલા છે. બરાબર? અહીંયા તમારે શું ભરી દેવાનું? તો કે પાણી. હવે જો બેટરીના ધન છેડા સાથે જે છેડો જોડાયેલો હોય વિદ્યુત ધ્રુવ એને કહેવાય એનોડ. બરાબર? અને ઋણ છેડા સાથે જોડાયેલો હોય એને શું કહેવાય? કેથોડ. માની લો કે આ બેટરીનો ધન છેડો છે અને આ ઋણ છેડો છે, તો આને કહેવાય છે એનોડ ધ્રુવ. શું કહેવાય છે? એનોડ ધ્રુવ. બરાબર? આની બાજુ એને શું કહેવાય છે ભાઈ? કેથોડ ધ્રુવ. બરાબર? બેટરીના ધન છેડા સાથે જોડાયેલા ધ્રુવ હોય એને કહેવાય એનોડ ધ્રુવ. બેટરીના ઋણ છેડા સાથે જોડાયેલો હોય એને કહેવાય કેથોડ ધ્રુવ. બરાબર? હવે શું કરવાનું છે? તો કે આપણે પાણીનું વિદ્યુત વિભાજન કરવાનું છે. શું કરવાનું છે? પાણીનું. પાણી એટલે કે તો કે H two O. બરાબર? H two O નું વિદ્યુત વિભાજન થાય તો શું બને છે? તો કે H two O two બને છે. બરાબર? સમીકરણ સંતુલિત નથી તો કરી નખાય. બરાબર? હાલો, સમીકરણ સંતુલિત થઈ ગયા. રેડી? ઓકે. જ્યારે આમાંથી બેટરીમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ છે ત્યારે પાણીનું શું થઈ છે? વિદ્યુત વિભાજન થઈ છે અને છૂટું શું પડશે?
H અને O, એટલે કે હાઇડ્રોજન વાયુ અને ઓક્સિજન વાયુ છૂટો પડશે. હંમેશા યાદ રાખજો, હાઇડ્રોજન ઉપર કેવી સંજ્ઞા હોય? તો કે પ્લસની સંજ્ઞા હોય. ઓક્સિજન ઉપર કેવી સંજ્ઞા હોય? તો કે માઇનસની સંજ્ઞા હોય. બરાબર? તો હાઇડ્રોજન ઉપર કેવી સંજ્ઞા હોય? પ્લસની. ઓક્સિજન ઉપર કેવી સંજ્ઞા હોય? તો કે માઇનસની. તો આ વિરુદ્ધ વિરુદ્ધ વીજભાર સાથે જોડાતા હોય. જેમ કે ધન છેડા હારે જોડાયેલું કોણ છે? તો કે એનોડ. તો એનોડ ઉપર હંમેશા આનાથી વિરુદ્ધ એટલે કે ઋણ છેડો, ઋણ જે ઉત્પન્ન થયું હોય એ જોડાતું હોય. એટલે કે એનોડ પાસે ઓક્સિજન વાયુ ઉત્પન્ન થાય અને કેથોડ પાસે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે. પ્રશ્ન આમાંથી પૂછાય, શું પૂછાય? તો કે પાણીના વિદ્યુત વિભાજન દરમિયાન હાઇડ્રોજન વાયુ કયા ધ્રુવ પાસે ઉત્પન્ન થાય? હાઇડ્રોજન વાયુ કયા ધ્રુવ પાસે ઉત્પન્ન થાય છે? તો કે કેથોડ ધ્રુવ પાસે. બરાબર? વિદ્યુત વિભાજન વખતે, પાણીનું વિદ્યુત વિભાજન વખતે ભાઈ ઓક્સિજન વાયુ કયા ધ્રુવ પાસે ઉત્પન્ન થાય? તો કે ઈ એનોડ ધ્રુવ પાસે ઉત્પન્ન થાય છે. બરાબર? આવી રીતે વિઘટન થાય એને વિદ્યુત વિભાજનીય વિઘટન પ્રક્રિયા કહેવાય. ચલો, આ તમારા પાઠ્યપુસ્તકમાં બીજી પ્રવૃત્તિ છે. બરાબર? હવે તમને એમ લાગે કે મારે વિઘટનીય પ્રક્રિયા મારે આ ઉદાહરણ લેવું છે, આ લઈ લેવાનું. તમને એમ લાગે કે ભાઈ મને ઓલા બે અઘરા પડે છે તો એ કાઢ નાખવાના. રેડી? આ ઉદાહરણ લઈ લેવાનું, વિઘટનીય પ્રક્રિયામાં લખી નાખવાના અહીંયા વિદ્યુત વિભાજનીય પદ્ધતિ, કોઈ ના ન પાડે. બરાબર? ચાલો, ત્રીજી પદ્ધતિ કઈ? તો કે તમારે એવું છે બુકમાં ત્રીજી પ્રવૃત્તિ એક રકાબી લેવાની. રકાબી જોઈને ચા પીવાની જોઈએ, ચાઇના ડીશ. બરાબર? ચાઇના ડીશ લેવાની અને એમાં A G C L રાખવાનું. શું રાખવાનું? A G C L. A G C L એટલે શું? સિલ્વર ક્લોરાઇડ લેવાનું. શું લેવાનું? Silver chloride. આને સૂર્યપ્રકાશની હાજરીમાં રાખવાનું. શું રાખવાનું? સૂર્યપ્રકાશની હાજરી. સૂર્યપ્રકાશની હાજરીમાં રાખો છો એટલે આમાંથી Ag અને Cl છૂટું પડી જાય, એટલે કે ક્લોરીન વાયુ દૂર થઈ જાય અને શું વધે છે? માત્ર ને માત્ર સિલ્વર. આ સિલ્વર એટલે શું પેલા? હે, સિલ્વર એટલે શું? ચાંદી. સિલ્વર એટલે શું? ચાંદી. બરાબર? રેડી? ઓકે. A G C L હારે બીજું એક ઉદાહરણ લેવું હોય તો A G B R નું પણ લઈ લેવાય, એટલે કે સિલ્વર બ્રોમાઇડ. કેની હાજરીમાં ભઈલા? તો કે સૂર્યપ્રકાશની, સૂર્યપ્રકાશની હાજરીમાં. સૂર્યપ્રકાશની હાજરીમાં શું થાય છે? તો કે આનું વિઘટન થાય છે, એટલે કે Ag Br બને છે. બરાબર? એટલે કે સિલ્વર અને બ્રોમાઇડ છૂટું પડે છે. રેડી? તો આ ત્રીજી નંબરની વિઘટનીય પ્રક્રિયા. ટપો પડ્યો, ટપો પડ્યો પેલા. બરોબર? હા, રેડી? ચાઇના ડીશ વાળું આ ઉદાહરણ છે. કમ્પ્લીટ. હવે એક વસ્તુ યાદ રાખવાનું છે, એક એક માર્ક માટે મોસ્ટ આઈએમપી, A G C L, A G C L અને A G B R એ શ્વેત શ્યામ ફોટોગ્રાફીમાં વપરાય છે. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, એક એક માર્ક માટે, કે ખાલી જગ્યા શ્વેત શ્યામ ફોટોગ્રાફીમાં યુઝ થાય છે, એટલે કે વાપરવામાં આવે છે A G C L અને A G B R. ચલો ક્લિયર, રેડી? ઓકે, ત્રણે ત્રણ તમને વિઘટનીય પ્રક્રિયા ખબર પડી ગઈ. પહેલી પ્રક્રિયાથી ઉષ્મીય વિઘટન હતી, બીજી પ્રક્રિયાથી વિદ્યુત વિભાજનીય રીતે હતી, ત્રીજી પ્રક્રિયાથી કઈ પ્રક્રિયાથી? સૂર્યપ્રકાશની હાજરીમાં. બરાબર? હવે પ્રશ્ન આગળ જોઈએ આપણે શું કહીએ છે. જો હવે તમને એમ લાગે કે ભાઈ વિઘટનીય પ્રક્રિયામાં મારે આ એક ઉદાહરણ હેલું છે, મને ઈ યાદ રહે છે, તો આ એક લખી નાખવાનું. બીજું કયું લખવા જવાનું પેલા આપણે? બીજું આપણે કયું યાદ રાખવા જવાનું? તો કે H two O વાળું, H two O, બરાબર? અહીંયા શું લખી નાખશો? વિદ્યુત વિભાજન, બરાબર? શું છૂટું પડે છે? H two O two. Ready? હા, સમીકરણ સંતુલિત કરી નાખવાનું. હાલો, પેલું ઉદાહરણ આ, આ તો આવડે ને ભાઈ, હાવ હેલું છે, આવું યાદ રખાય પછી ક્યારેક ક્યારેક. બીજું ઉદાહરણ આ, ત્રીજું ઉદાહરણ કયું હતું? સૂર્યપ્રકાશ વાળું. ત્રીજું ઉદાહરણ આ યાદ રાખી લેવાનું, A G C L. કેની હાજરી? સૂર્યપ્રકાશની, સૂર્યપ્રકાશની હાજરી, બરાબર? સૂર્યપ્રકાશની હાજરીમાં શું છૂટું પડે છે? તો કે Ag plus Cl. ચોથું ઉદાહરણ A G B R વાળું લઈ લ્યો. રેડી? ફરીથી વિઘટનીય પ્રક્રિયા એટલે શું, ઉદાહરણ આપી સમજાવો. એમાં સૌ પ્રથમ એની વ્યાખ્યા. પહેલા વિઘટનીય પ્રક્રિયા એટલે શું? તો કે આપણે ઓલું યાદ રાખવાનું, બે ના ઘર ભેગા કરાવ્યા હતા, હવે આ બે વચ્ચે ગરમી આપી, ગરમી આપીને એના ઘર શું કરી નાખ્યા? તોડી નાખ્યા, બરાબર? આવું કોઈ કરતા નહીં હો, મહેરબાની કરજો, આવું ક્યાંય કોઈ પાપ માથે લેતા નહીં, બરાબર? આ તો ખાલી જસ્ટ તમને સમજાવવા માટે કીધું છે. એટલે કે જે રાસાયણિક પ્રક્રિયામાં એક જ પ્રકારના પ્રક્રિયકને ગરમ કરતા અથવા તો વિદ્યુત વિભાજનીય રીતે અથવા તો સૂર્યપ્રકાશની હાજરીમાં શું થાય છે, એક કે તેથી વધુ નિપજ બને છે, તેવી રાસાયણિક પ્રક્રિયાને વિઘટનીય પ્રક્રિયા કહે છે, બરાબર? ઉદાહરણ પેલું કયું?
C A C O three વાળું, કેલ્શિયમ કાર્બોનેટ વાળું, એને વિઘટન કરો એટલે C A O plus C O two બને છે, બરોબર? બીજું ઉદાહરણ લઈ લેવાનું કયું? તો કે H two O વાળું. H two O બને છે શું એને વિદ્યુત વિભાજનની પદ્ધતિ H two plus O two. ત્રીજું સૂર્યપ્રકાશ વાળું લઈ લ્યો ભાઈ, A G C L, સૂર્યપ્રકાશની હાજરીમાં A G C A G plus C L. Ready? વિઘટનની પ્રક્રિયા સમજાઈ ગઈ? ત્રણ માર્કમાં પૂછાઈ જાય તો મૂકવાની નથી, બરોબર? પાંચ પાંચ ઉદાહરણ લખીને વહી આવવાના, સમજાય છે ને? કેટલા ઉદાહરણ લખી નાખવાના? પાંચ. ભલે માર્ક નો આપે વધારાના, કાંઈ ત્રણ માર્ક તો આપશે ને પૂરેપૂરા, બસ. તો રેડી? સમજાઈ ગયું? તો સમજાઈ ગયું હોય તો આપણા વિડીયોને લાઈક કરજો, તમારા ફ્રેન્ડ સુધી શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.